હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા દેશી મિની વ્લોગમાં. આજે નીંદવા જવાનું છે મારે મગ. તો હું, મારા મમ્મી અને મારા પપ્પા આવી ગયા છે મગ નીંદવા માટે અને મારા મમ્મી ને મારા પપ્પા તો નીંદવા પણ મળ્યા છે. અને અમારા મગનો ફાલ કંઈક આવો છે. જો કેવી સરસ મજાની નાની નાની સિંગુ પણ આવી ગઈ છે. અને એક વાવેલો છે આપણે તલનો ક્યારો, તો જો આ છે તલનો ક્યારો. અને પછી લાગી ગયો અમને તડકો એટલે અમે આવી ગયા બધા ઘરે અને બનાવી નાખ્યું સરસ મજાનું લીંબુ શરબત. તો આવી જાઓ બધા લીંબુ શરબત પીવા માટે. અને આ છે અમારો બગીચો. બગીચામાં બધા જ ફૂલ ઝાડ કરમાઈ ગયા અને સુકાઈ ગયા એટલે આપણે બધા જ ઉપાડી નાખ્યા છે. અને આ છે એક થોર, તો એ થોરમાં તો બારે માસ ફૂલ આવે છે એટલે આપણે એને રહેવા દીધો છે. અને આ છે આપણો આંબો, તો આંબામાં પણ સરસ મજાની નાની નાની કેરી આવી ગઈ છે. મને તો કેરી બહુ જ ભાવે છે, તમને ભાવે કે નહીં તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને ત્યાં તો બનાવવા મળ્યા મયુરભાઈ મસાલો. જો કેવો મસાલો બનાવે છે મયુરભાઈ. અને પછી હું આવી ગઈ ઘઉંના ઢગલા જોવા માટે. તો આ છે અમારા ઘઉંના ત્રણ ઢગલા અને એક ઢગલો બાજુમાં છે. એ ઢગલાને આપણે ચક્કીમાં કાઢવાનો છે, સાફ કરવાના છે. તો આપણે ચક્કી પણ બોલાવી લીધી છે અને ફાઇનલી ચક્કી પણ આવી ગઈ અને કામ કરી દીધું ચાલુ. તો મયુરભાઈ ઓરે છે ચક્કીમાં ઘઉં. તો ફાઇનલી આપણે બધા જ ઘઉં કરી નાખ્યા છે સાફ અને આપણે એટલા બાચકા ભરાઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે બનાવવાની છે સાંજની રસોઈ, તેમાં બનાવવાનું છે ભરેલા કારેલાનું શાક. તો એના માટે આપણે ગ્રેવી મૂકી દીધી છે અને બધો મસાલો તૈયાર કરી નાખ્યો અને પછી એક પછી એક બધા જ કારેલાને આપણે મસાલો ભરી દીધો બધા કારેલામાં. અને ગ્રેવી પાકી ગઈ એટલે ગ્રેવીમાં બધા જ એક પછી એક બધા કારેલા નાખી દીધા. તો આપણે સરસ મજાનું ભરેલા કારેલાનું શાક બનીને થઈ ગયું છે રેડી. તો આજનો મિની વ્લોગ અહીંયા સુધી. આવા નવા મિની વ્લોગ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.